હેલો ફ્રેન્ડ, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. હું આવ્યો છું વાડિયા લોટરી મારવા. જો, ડ્રાઈવર લોટરી મારે. જો, આમાં અમારે જાહેર કરવાની છે. અમારા કાકાને એને ઉગી ગઈ ને અમારે ચાલુ છે જે. અને અમારે જામુડાને સ્કોર પણ આવી ગયો આજ. સાહેબને બાબા મેં ખાતર લઈ નાખ્યું. જો, નર્મદા ફોલ્સ. આના માટે 1300 રૂપિયા લીધા. અને મેં ચીકુ ઉતારી લીધા. ડ્રાઈવર લોટરી મારે તો મેં ચીકુ ઉતારી. અને ઘરે જઈને બાજરામાં વાવ નાખી દેવાના, પાકી જાય 2 દિવસની અંદર. થોડું કમ્પ્લીટ થઈ ગયું છે. આ અમારા મોટરનો વાયર છે. બહુ ધૂળ ઉડાડે. હા, અમારી ડેરી માતાજીની. તો હું આવ્યો છું પાછો જાહેર લઈને જાહેર વાવવા. જો, વાવવા ચાલુ કરી દીધું અહીંયા. ડમરું ઉડાડે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું પિયુષ સાકળિયા, એક ભવિષ્યનો યુટ્યુબર. હું આવી ગયો છું આજે દવા છાંટવા. જો આજ મારી હીરામાં રજા હતી એટલે હું આવ્યો દવા નાખ બાસાલિંગ છાંટવાનું છે. મેં જાહેર કરી છે આમાં. તો જુઓ, હું દવા છાંટું છું. બાસાલિંગ છાંટવાથી ખડ ન ઉગે સાઈડની અંદર. આજ મેં જાહેર વાવી દીધી. સવારમાં લોટરી મારી, બપોર પછી જાહેર વાવવાવાળો આવ્યો હતો અને અત્યારે હું છાંટું છું બાસાલી. પીળા કલરનું ડબલું છે. હમણાં પગ ભરવું એટલે બતાવું તમને ડબલું.